નમસ્કાર, હું છું રંજન સોલંકી. તો આપણે આ છે એક તમાકુમાં રિઝલ્ટ મળ્યું છે, તો આપણે પહેલાં તમને રિઝલ્ટ બતાવીશું. તો જોઈ લો, આ રિઝલ્ટ જોઈ લો. એની નસો પણ જુઓ, પાન પણ જુઓ કેટલા મોટા છે. આ નસો પણ જુઓ, એની પાન પણ કેટલા લાંબા છે જુઓ. આખી ખેતરમાં બતાવજો બધે, આ બાજુ પણ બતાવજો. બધા દરેક પાન એવા જ છે જુઓ. તો પહેલાં આપણે રિઝલ્ટ જોઈ લઈશું અને પછી આપણે ભાઈ સાથે વાત કરીશું. તો નમસ્કાર.
હમ.
નમસ્કાર, તમારું નામ શું?
બોલો. ચીમનભાઈ.
ચીમનભાઈ, બરાબર. તો પહેલાં તમારે આ તમાકુમાં શું પ્રોબ્લેમ હતો?
આ ઈયળોનો આખો ઈયળોથી કોણો થઈ જતો, વિકાસ નહોતો થતો. અને આ ત્યાર પછી આ દવાઓનો પ્રોડક્ટ વાપર્યું તો પછી આપણને રિઝલ્ટ સારું મળ્યું છે.
બરાબર. તો ભાઈનું કેવું છે કે પહેલાં તમાકુનો વિકાસ નહોતો થતો, બરાબર?
હા, કોણા પડી જતા.
અને બધા પાનને કાણા પડી જતા હતા, ઈયરો પડી જતી હતી.
હા,
તો પછી તમે અમારો કોન્ટ્રાક્ટ કર્યો, બરાબર?
બરોબર.
તો પછી આપણે આ આવી વાપરી તે પછી તમને પ્રોબ્લેમ થયો કંઈ?
ના, કશો જ નહીં, પૂરતું રિઝલ્ટ સારું મળી ગયું.
તો ભાઈને જમીનમાં ભૂમિ પરિવર્તન અને સોહેલ પાવર આપેલી છે.
હમ.
આ બે જમીનમાં આપેલી છે.
અને આનો છંટકાવ કર્યો.
હા, આ જમીનમાં આપેલી છે. આ ભૂમિ પરિવર્તન એ એક ખાતરનું કામ કરે છે અને આ એક સોહેલ્થ પાવર એ બેક્ટેરિયાનું કામ કરે છે, બરાબર? કોઈ પણ ખાતર હોય એ એને મૂળમાંથી છેક ઉપર લાવીને એનો બહુ વિકાસ કરે છે છોડનો. અને આ છે ક્રોપ પરિવર્તન અને આ છે પેસ્ટ ઓર્ગો. તો કોકડવાટ હોય, ઈયર હોય, એ બધામાં જો મોલો મચ્છી આવતી હોય તો આનાથી એનો અટકાવ થાય છે, બિલકુલ એને નુકસાન થતું નથી. અને આનાથી ફૂટ પણ બહુ થાય છે, આમ પાન પણ ફાટે છે અને લાંબા લાંબા થાય છે, એની નસો પણ જાડી થાય છે. તો શું તમે આ બીજા આજુબાજુના ખેડૂત કોઈ પણ જાતની ખેતી કરતા હોય, તમાકુ કરતા હોય, કલકત્તી હોય, દેશી હોય, કોઈ પણ જાતની ખેતી કરતા હોય, તો તમારે શું કહેવાનો સંદેશ શું આપવા માંગો છો?
હા, હું એમને એમ જ કે આનો ઉપયોગ કરવો સારો છે.
બરાબર. અને તમે ક્યારથી વાપરો છો આ?
હા, આ પણ આપણે તમાકુ કરી અને રિઝલ્ટ ના મળ્યું તો પછી આ લાઈન એ કર્યું તો રિઝલ્ટ મળ્યું.
હા, બરાબર. બીજી પ્રોડક્ટથી અમને રિઝલ્ટ મળ્યું નહોતું તો આપણી જોડે મંગાવી, બરાબર?
હા,
અને એનાથી અમને 100% રિઝલ્ટ મળ્યું. બોલો, 100% તમે ખુશ?
ખુશ ખુશ.
જૂઠું તો નહીં ને?
ના ના ના, કમ્પ્લીટ.
બરાબર. તો તમે આ જો તમારે પણ આવી રિઝલ્ટ જોઈતું હોય અને તમે દવા મંગાવવા માંગતા હોય તો ભાઈનો નંબર તમે પણ બોલી શકો. બોલો તમારો નંબર.
99164 77957.
અને મારો કોન્ટ્રાક્ટ નંબર છે 9724203255. તો નમસ્કાર, thank you so much. તમે ઇન્ટરવ્યૂ આપ્યા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.